શ્રાવણ મહિનામાં તમારા ઘરમાં આ ખાસ ઉપાય કરી લો, 100% પરિણામ મળશે. શ્રાવણ મહિનામાં દરરોજ સાંજે ભગવાન શિવની સામે પાંચમુખી દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આ દરરોજ શક્ય ન હોય તો ઓછામાં ઓછા આ ચારેય સોમવાર સાંજે આ ઉપાય કરવો જોઈએ. આનાથી તમારી નાણાકીય સમસ્યાઓ પણ દૂર થશે અને કારકિર્દી અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. અને ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન ખૂણાને દેવીય શક્તિનું સ્થાન માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં દરરોજ આ દિશામાં દીવો પ્રગટાવવાથી ભગવાન શિવ સહિત તમામ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે અને પિતૃદોષ પણ શાંત થાય છે. શ્રાવણ મહિનામાં સવાર અને સાંજે ઘરના મુખ્ય દ્વાર પર ચાર મુખી માટીનો દીવો પ્રગટાવવો ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે અને તેને દેવી લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે. જો તમે દરરોજ આ નથી કરી શકતા તો ઓછામાં ઓછા 4 સોમવાર આ ઉપાય કરવો જોઈએ અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા.